Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા મરચાની રેસીપી. લીલા મરચાની રેસીપીમાં આજે આપણે બનાવીશું લીલા મરચાનું ટેસ્ટી અને મજેદાર શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી. લીલા મરચાનું શાક બનાવવા માટે અહીં મેં 6 મોટા લીલા મરચાં લીધા છે અને આ મરચાં મોડા મરચાં છે. હવે આપણે આ મરચાંનો પાછળનો ભાગ કાઢી લેશું અને વચ્ચે કાપો કરી લઈએ. કાપો કરી લીધા પછી આપણે બીનો ભાગ કાઢી લેશું. બી કાઢી લીધા પછી આપણે અંદર થોડું મીઠું એડ કરીશું અને મીઠાને આપણે આ રીતે મરચાંમાં અંદર ચોપડી દેશું. આ રીતે બધા મરચાં આપણે તૈયાર કરી લઈએ. લીલા મરચાંનો પાછળનો ભાગ અને અંદરના બી કાઢી અને અંદર આપણે મીઠું લગાવી દીધું છે. હવે આપણે જઈએ ગેસ તરફ. અહીં મેં લીધું છે સ્ટીમર અને નીચે પાણી મૂક્યું છે. સ્ટીમરને મેં પહેલેથી ગરમ કરીને રાખી દીધું છે ગેસ ઉપર અને ઉપર કાણાવાળી જાળી રાખી છે. હવે તેની ઉપર આપણે મરચાં મૂકી દઈએ. મરચાંની સાથે આપણે 2 ટમેટાં પણ મૂકી દઈએ અને હવે ઢાંકીને આપણે 10 મિનિટ બાફી લઈએ. 10 મિનિટ બાફ્યા પછી ટમેટાં અને મરચાં સારી રીતે બફાઈ ગયા છે. જો ટમેટાની પણ છાલ નીકળી રહી છે. આવા આપણે બાફવાના છે. હવે બંનેને આપણે કાઢી લઈએ. બફાઈ ગયા પછી આપણે ટમેટાની છાલ કાઢી લેશું. જ્યારે ટમેટા બફાઈ જશે ને ત્યાં છાલ પણ આસાનીથી નીકળી જશે. અને હવે આપણે ટમેટાના નાના નાના ટુકડા કરી લઈએ. આ રીતે ટુકડા કરી લેવાના. હવે આપણે વઘારીશું મરચાનું શાક. તેના માટે મેં એક કડાઈમાં 1 ચમચો તેલ મૂકેલું છે. સૌથી પહેલાં તેમાં આપણે રાઈ મૂકી દઈએ, 5 ટીસ્પૂન, 5 ટીસ્પૂન જીરું, 1 પિંચ હિંગ. ગેસને અહીં સ્લો જ રાખીએ. ત્યાર પછી અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંનું ભૂકી. અને હવે આપણે ટામેટા એડ કરી દઈએ.
ટામેટા એડ કર્યા પછી આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. મીઠું આપણે મરચાં ભરવામાં નાખ્યું છે એટલે યાદ રાખવાનું છે, એટલે એ પ્રમાણે મીઠું નાખવાનું, વધી ન જાય તેનું ધ્યાન રાખવાનું. મસાલા મિક્સ કરી દીધા પછી આપણે હવે જે મરચાં છે તેને પણ એડ કરી દઈએ. ગેસને અહીં આપણે સ્લો જ રાખવાનો છે. મરચાં એડ કર્યા પછી આપણે મરચાંને ટમેટા અને મસાલા સાથે ઉપર નીચે કરી લઈએ. 2થી 3 મિનિટ આપણે આ રીતે ખુલ્લું જ ઉકળવા દઈએ. 2થી 3 મિનિટ થાય અને આ રીતે શાક ઉકળી જાય એટલે આપણે એડ કરવાનું છે મોડું દહીં. અહીં 3 ચમચી હું મોડું દહીં એડ કરું છું અને દહીંને પણ શાકમાં સારી રીતે આપણે મિક્સ કરી લઈએ અને ચલાવીએ. ગેસને અહીં આપણે મીડિયમ કરી દઈએ. સાથે આપણે એડ કરી દઈએ ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ. અને હવે જોઈ લેવાનું, મસાલામાં તમારે કોઈ વધારે મસાલા નાખવા હોય તો નાખી શકો, મરચાંની ભૂકી વધારે નાખવી હોય અને નિમકને પણ ચાખી લેવાનું, જો જરૂર હોય તો એડ કરી દેવાનું. પણ મને બરાબર લાગે છે એટલે આ માપથી હું હવે બીજા કંઈ મસાલા એડ કરતી નથી. લાસ્ટમાં આપણે એડ કરી દઈશું 5 ચમચી ગરમ મસાલો. ગરમ મસાલો ઉમેર્યા પછી આપણે થોડું બધું મિક્સ થવા દેશું. આ રીતે ખુલ્લું જ મિક્સ થવા દેશું અને ઉકળવા દેશું. અહીં મરચાંનું શાક સારી રીતે કૂક થઈ રહ્યું છે અને ઉકળી પણ ગયું છે. હવે આપણે લાસ્ટમાં એડ કરી દઈએ કોથમરી. ગેસને અહીં આપણે બંધ કરી દઈએ અને હવે આપણે આ શાકની સર્વિંગ કરીએ. જો એકદમ સરસ દેખાવમાં જેવું સરસ છે ને તેવું આ શાક સ્વાદમાં પણ સરસ બને છે. જ્યારે કોઈ નવું શાક ટ્રાય કરવાનું મન થાય ને ત્યારે આ રીતે મરચાં અને ટમેટાનું શાક એક વખત ચોક્કસ બનાવી લેજો. મરચાં અને ટમેટાના શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.